હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? હું આપનો ફ્રેન્ડ સંદીપ ફરીથી આજે એક નવો વીડિયો સાથે હાજર થઈ ગયો છું. આની આગળના વિડીયોમાં આપણે સ્ટેચ્યુમાંથી માણસનો ફોટો કઈ રીતે બનાવવાનો એ જોયું હતું. હવે આજે આપણે આગળ internet વિશે શીખીશું. હવે હું તમને રોજ અલગ અલગ ટોપિક વિશે શીખવાડતો જઈશ. હવે આપણે ફોટોશોપ તો જોઈ લીધું છે, હવે internet વિશે આજે આપણે જોઈશું. આજે આપણે internet માં આજે આપણે internet માં email કઈ રીતે કરીશું, email આઈડી બનાવીશું, internet શું છે એના વિશે સમજીશું, internet એક્સેસ કરવા માટે કયા કઈ સિસ્ટમો જોઈએ એ સમજીશું અને થોડો internet નો વ્યૂ પ્રિવ્યૂ જોઈશું. આ મારી યુટ્યુબ ચેનલ છે. જો તમને મારા વીડિયો ગમતા હોય તો જરૂરથી મારી ચેનલમાં સબસ્ક્રાઈબ કરજો, જેથી હું નવા જે વીડિયો બનાવું એની અપડેટ તમને મળતી રહે અને તમે આગળ શીખી શકો. ઓકે, તો ચલો શરૂ કરીએ. internet એટલે શું? પહેલાં પહેલો પ્રશ્ન એ થાય કે internet એટલે શું છે? તો internet એટલે એક મોટું જાળું છે જેના જોડે બધા કમ્પ્યુટરો કનેક્ટ છે. ધારો કે મારે એક એક જગ્યાએથી ડેટા બીજી જગ્યાએ જોઈતું હોય તો હું વાયર વડે બે કમ્પ્યુટર કનેક્ટ કરું. આ કમ્પ્યુટરમાંથી બીજા કમ્પ્યુટરમાં ડેટા લેવા માટે હું કેબલની મદદથી ડેટા લઈ શકું. એના માટે અલગ અલગ ડિવાઇસ આવે. એવી જ રીતે internet માં બી એવું જ છે. internet માં બી અમુક સર્વરો, અમુક જગ્યાએ સર્વરો હોય છે, એની અંદર આપણો ડેટા બધો સ્ટોર રહે છે. ત્યાંથી તમને જે પ્રમાણે એક્સેસ કરો એ પ્રમાણે તમને ડેટા મળી જાય છે. આપણે internet એક્સેસના માધ્યમો જોઈએ. internet એક્સેસનું માધ્યમ છે પહેલું તો telephone line, dial up connection. સૌથી પહેલાં જ્યારે નવા નવું internet શરૂ થયું ત્યારે આપણે ટેલિફોનથી internet એક્સેસ કરતા હતા. એક કમ્પ્યુટરની અંદર એક મોડેમ નામનું ડિવાઇસ ઇન્સ્ટોલ કરવામાં આવે અને એની અંદર ટેલિફોનનો વાયર નાખવામાં આવે, એનાથી આપણે internet એક્સેસ કરી શકીએ. પછી એના પછી આવ્યા એ ડીએસએલ, બ્રોડબેન્ડ લાઇન જેને કહેવાય, કે જે આપણે ફોન જ્યારે આપણે internet વાપરીએ એટલા ટાઈમ આપણો ફોન બંધ ના રહે. જ્યારે આની પહેલાં ડાયલ અપ કનેક્શનમાં કેવું થતું કે જ્યારે તમે internet વાપરો ત્યાં સુધી તમારો એટલા ટાઈમ તમારો ફોન બંધ રહે. તો એડીએસએલ આવ્યા પછી તમારા ફોન એકદમ ચાલુ રહે, તમે ફોનને ડિસ્ટર્બ કર્યા વગર તમે તમારું કામ કરી શકો internet.
બ્રોડબેન્ડ. બ્રોડબેન્ડ કનેક્શન એટલે આપણે ધારો કે ડીશ ટીવી, ડીશ નેટ છે, અલગ અલગ રાઉટર અને લેન કાર્ડ, એટલે પીસીમાં આપણે લેન કાર્ડ જોડ નાખેલું હોય, એની અંદર આપણે internet નો છેડો નાખેલો હોય એને લેન કાર્ડ કહેવાય. બ્રોડબેન્ડ. હવે આપણે કોઈ જગ્યાથી કનેક્શન લીધું, ધારો કે આપણે જીટીપીએલ છે, સિટી લિંક છે, એ બધા અલગ અલગ internet સર્વિસ પ્રોવાઈડર કહેવાય, એને આઈએસપી કહેવાય. એની જોડથી આપણે internet ના પ્લાન લેવા પડે. તમારે જરૂરિયાત પ્રમાણે ત્યાંથી પ્લાન લઈ શકો છો. મોબાઈલ માટે હવે આપણે તો અત્યારે જીઓ ચાલે છે ફ્રીમાં, ડિસેમ્બર મહિના સુધી આપણે ફ્રીમાં જ છે, તો તમે એનાથી બી યુઝ કરી શકો છો. તમારા મોબાઈલમાં તમારે વાઈફાઈ હોટસ્પોટ બનાવવાનું, એનાથી તમારે લેપટોપ કે કોઈ બી ડિવાઇસ તમે એનાથી internet એક્સેસ કરી શકો છો. કેબલ નેટવર્ક એટલે આપણે જે ટીવી ચેનલો જોઈએ છે એ લોકો બી internet પ્રોવાઈડ કરે છે, તો એના કોન્ટેક્ટથી બી આપણે internet કનેક્શન લઈ શકીએ છીએ. હવે પછી આગળ જોઈએ. હવે internet યુઝ કરવા માટે આપણે સોફ્ટવેરની જરૂર પડે, કેમ કે જે પેજ બન્યા હોય એક સોફ્ટવેરની મદદથી કોડિંગમાં બન્યા હોય, જે આપણું કમ્પ્યુટર રીડ કરી શકે નહીં, એના માટે અલગ browser કે જે તે સોફ્ટવેર એને ડીકોડ કરવા માટે યુઝ કરવું પડે, જેથી આપણને યુઝર ઇન્ટરફેસ પ્રમાણે મળી શકે. તો આપણે કમ્પ્યુટરની અંદર અલગ અલગ browser નાખેલા હોય છે. ધારો કે અહીંયા છે મોઝિલા ફાયરફોક્સ અને બીજું છે અહીંયા internet એક્સપ્લોરર. આ બે browser છે. આના સિવાય બી ઘણા બધા બ્રાઉઝરો આવે છે જેની મદદથી આપણે internet એક્સેસ કરી શકીએ છીએ. browser ના હોય તો આપણે internet એક્સેસ કરી શકતા નથી, કેમ કે જે internet ના પેજ હોય એનું ફોર્મેટ પ્રોગ્રામિંગની મદદથી બનાવેલું હોય છે, જે આ બ્રાઉઝરો આપણને કન્વર્ટ કરીને દેખાડે છે. ધારો કે આ યુટ્યુબની ચેનલ છે, એનું બી પ્રોગ્રામિંગ હોય છે. રાઇટ ક્લિક કરીએ અને આ વ્યૂ સોર્સ કરીએ, વ્યૂ પેજ સોર્સ, તો આપણને એની પ્રોગ્રામિંગ લેંગ્વેજ બતાડશે. આ પ્રોગ્રામિંગ લેંગ્વેજ આપણને ખબર ના પડે, જે આ browser છે એને ડીકોડ કરીને આપણને આવો વ્યૂ આપે છે, તો આમાં તમને કંઈ ખબર પડે નહીં, તેથી આપણે browser નો યુઝ કરવો પડે. હવે યુઆરએલ, યુઆરએલ કોને કહેવાય? તો એક એડ્રેસ હોય, તમારે કોઈના ઘરે જવું હોય તો તમારી જોડે એડ્રેસ હોય તો તમે કોઈના ઘરે જઈ શકો. એવી જ રીતે વેબસાઇટ માટેનું જે એડ્રેસ હોય એને યુઆરએલ કહેવાય. ધારો કે આપણે પર્ટિક્યુલર વેબસાઇટ ખોલવી હોય તો એનું પ્રોપર એડ્રેસ જોઈએ. ધારો કે મારે ગૂગલ ખોલવું છે તો અહીંયા આપણે યુઆરએલમાં લખીશું, અહીંયા આ એડ્રેસ બાર કહેવાય, અહીંયા browser. અત્યારે આપણે અહીંયા મોઝિલા યુઝ કરીએ છીએ. આ એડ્રેસ બાર છે એનું, આ ટેબ બાર કહેવાય. અહીંયા પ્લસ પર ક્લિક કરશો એટલે નવી ટેબ ખુલશે. જેટલી પ્લસ પર ક્લિક કરશો એમ ટેબ નવી ખુલતી જશે. ઓકે, તો હવે મારે ગૂગલ ખોલવું છે તો મને ગૂગલનું એડ્રેસ ખબર છે કે W W W dot Google dot com એ લખીને કીબોર્ડમાં એન્ટર કી દબાવવાની એટલે ગૂગલનું પેજ ખુલી જશે. ગૂગલનું પેજ સોર્સ જોઈશું તો બી આપણને આ રીતનો બતાવશે, જે આપણને ખબર, જો આ રીતની ઇન્ફોર્મેશન આવે તો આપણને કંઈ ખબર ના પડે. હવે આ browser છે, આપણને વ્યૂ આપણને વ્યૂ કરી આપે આ રીતનું ગ્રાફિકલમાં, તો આપણને ઇઝીલી ખબર પડે. ગૂગલ એક સર્ચ એન્જિન છે, ઘણા બધા સર્ચ એન્જિન આવે છે. યાહુના સર્ચ એન્જિન આવે છે, પછી વિકીપીડિયાનું સર્ચ એન્જિન આવે છે, બિંગનું સર્ચ એન્જિન આવે છે, ઘણા બધા સર્ચ એન્જિન. સર્ચ એન્જિનનો ઉપયોગ શું છે કે આપણે નેટ પરથી જરૂરી માહિતી શોધવા માટે. હવે આપણને પ્રોપર વેબસાઇટ એડ્રેસ ખબર ના હોય કોઈ વ્યક્તિનું, આપણને એરિયા ખબર હોય કે ભાઈ આ એરિયામાં ફલાણી વ્યક્તિ રહેશે, તો આપણે એરિયા સર્ચ મારીએ એટલે એડ્રેસ બરાબર મળી જાય. હવે મને ધારો કે કોઈ ભરતીની જાહેરાત પડી છે પણ મને પ્રોપર વેબસાઇટ ખબર નથી, તો હવે મને જે તે ભરતીનું નામ ખબર છે કે ભાઈ આની ભરતી છે ફલાણું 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 ભરતી, ધારો કે આર્મીની ભરતી છે, તો હું આર્મીની ભરતીની મનમાં કોઈ વેબસાઇટની માહિતી ખબર નથી, તો હું ગૂગલમાં જઈને લખીશ આર્મી ભરતી, તો મને એને રિલેટેડ લિંકો મળી જશે. એને એને રિલેટેડ આટલી બધી લિંકો છે જે આપણને મળી જશે. એમાંથી આપણે જરૂર જે જરૂર હોય એ એડ્રેસ શોધી, જે માણસ જરૂર હોય એને શોધવાનો, એટલે જે એડ્રેસ આપણે યુઆરએલની જરૂર હોય એ યુઆરએલ શોધી નાખવાની અને આપણે સેવ કરી લેવાની. બીજું એક છે ટૂલ અહીંયા બુકમાર્ક. હવે કોઈ બી આપણે બુકમાર્ક એટલે કેવું કે આપણે પેજમાં ચોપડી વાંચતા હોઈએ તો એક પાનું કાગળિયું કોર્નર પરથી વારી દઈએ અને બુકમાર્ક કહેવાય કે જ્યાં જ્યાંથી આપણે શરૂ કર્યું હતું એ જ વસ્તુ આપણને ફરી મળે, ખોવાઈ ના જાય એ વસ્તુ. તો અહીંયા સ્ટાર કરી દેવાનો. અહીંયા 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 આપણે અહીંયા શોર્ટ ઓપ્શન છે, અહીંયા સ્ટાર એટલે સીધું ડાયરેક્ટ બુકમાર્ક જતું રહે. એટલે આમાં તમારે જે નામ આપવું હોય તમારે નામ આપી દેવાનું. અને બીજો ઓપ્શન છે અહીંયા કંટ્રોલ બી દબાવશો તો બી બુકમાર્ક થઈ જશે. ઓકે, તો આમાં આટલું જ. હવે આપણે અલગ અલગ browser જોવા જોવા મળે છે. internet એક્સપ્લોરર છે, મોઝિલા છે, ક્રોમ છે, બધા આપણે અલગ અલગ browser છે. એની મદદથી તમે કોઈ બી વેબસાઇટ સર્ફિંગ કરી શકો છો. વેબસાઇટ સર્ફિંગ કરવા માટે તમારે વેબસાઇટનું એડ્રેસ ખબર હોવી જોઈએ. ધારો કે મારે યાહુની વેબસાઇટ ખોલી છે તો યાહુ ડોટ કોમ, યાહુ યાહુની વેબસાઇટ ખોલી આપણે. હવે અહીંયા આપણે વેબસાઇટ કેમની ઉપર નીચે કરવી, આજુબાજુ જવું, વેબસાઇટમાં અહીં ત્યાં જવું, એ બધું જોઈશું. વેબસાઇટને ઉપર નીચે કરવા માટે આ સાઈડનું સ્ક્રોલ બાર છે, તો એને આના મદદથી આપણે સ્ક્રોલ કરી શકીએ, પેજ ઉપર નીચે થાય. ધારો કે લાંબુ પેજ હોય અને નીચે વધારે રીડિંગ કરવું હોય તો આપણે અહીંથી આ સ્ક્રોલ બાર કહેવાય, બરાબર છે. હવે કોઈ ટોપિક રીડ કરવો હોય તો અહીંયા લિંક આપેલી હોય, એને હાઇપર લિંક કહેવાય, એટલે એને જોડતી લિંક. અહીંયા ક્લિક કરશો એટલે એને રિલેટેડ જે તે માહિતી હશે ઓપન થશે. એ રીતે ક્રિકેટને લગતી માહિતી જોઈતી હોય તો અહીં ક્રિકેટ પર ક્લિક કરીશું એટલે એને લગતી માહિતી ઓપન થશે. મેલમાં જવું હોય તો અહીંયા મેલનો ઓપ્શન છે, ત્યાં ક્લિક કરીશું તો મેલનો ઓપ્શન ખુલશે. ફેસબુકમાં શેર કરવું હોય તો અહીંયા ફેસબુકનો ઓપ્શન છે, ટ્વિટરમાં શેર કરવું હોય તો ટ્વિટરનો ઓપ્શન છે, તમે અહીંથી શેર કરી શકો છો જે તે જગ્યાએ, બરાબર. માઉસની માઉસમાં વચ્ચેનું સ્ક્રોલ બટન આવેલું હોય છે, વચ્ચે જે ચકેડી જેવું હોય છે ને ગોળ, એને સ્ક્રોલ બટન કહેવાય. એના મદદથી બી તમે પેજ અપ ડાઉન કરી શકો છો. તો આ તો બેઝિક સર્ફિંગનો ઉપયોગ, વેબસાઇટ સર્ફિંગ કઈ રીતે કરવાની. અલગ અલગ વેબસાઇટ, તમે કોઈ બી વેબસાઇટ ખોલો અને તમે જુઓ આમ ઉપર નીચે કરો, આમ તેમ કરો, એને સર્ફિંગ કર્યું કહેવાય. ધારો કે ફેસબુક ખોલ્યું અને એની અંદર તમે ફ્રેન્ડ્સ ફ્રેન્ડ્સ જોડે વાત કરી, પછી ફોટા જોયા, એવું બધું કર્યું, એ બધાને સર્ફિંગ કહેવાય. હવે ચલો હવે આપણે આગળ email email આઈડી બનાવતા શીખીશું. email આઈડી કઈ રીતે બનાવો, તો અહીંયા આપણે મેલમાં જવાનું. આજે આપણે યાહુમાં જોઈશું. યાહુમાં અને જીમેલમાં આપણે બેઉમાં email આઈડી બનાવતા શીખીશું.
આના માટે કમ્પલસરી એક મોબાઈલ જોડે જોઈશે, કેમ કે જે ફોનથી તમે ફોનની અંદર તમારે ઓપ્શન અંદર ઓપ્શનમાં નાખવાનો આવશે ફોન નંબર. તમે ફોન નંબર નાખશો એટલે એના પર એના પરથી તમારા મોબાઈલમાં કોડ આવશે, એનાથી તમારો ફોન વેરિફિકેશન થશે, તો જ તમારું એકાઉન્ટ બનવા દેશે. અમુક સાઇટોમાં નથી માંગતા, પણ આમાં માંગે છે. હવે અહીંયા આપણે સાઇન અપ પર જઈશું. સાઇન અપ પર ક્લિક કર્યું, પેજ લોડ થાય ત્યાં સુધી આપણે રાહ જોઈએ. અહીંયા આ પ્રોસેસ બતાડે છે. આ જ્યાં સુધી ગોગો ફરતું હોય ત્યાં સુધી પેજ પ્રોસેસ કરતું હોય એવું બતાડે, લોડ થતું હોય, નેટ પરથી ડેટા ડાઉનલોડ કરે છે. અહીંયા આપણે પહેલાં નામ લખીશું, જે જેનું આપણે જે email આઈડી બનાવવું હોય એનું નામ લખીશું. ધારો કે અહીંયા આપણે લખીશું happy to help. Email I D આપણે સિલેક્ટ કરીશું Happy To Help. આ સજેશન બતાડે છે અહીંયા, જે તમને બતાડ્યું ને પહેલાં, અહીંયા આ બધા સજેશન બતાડે છે. આટલા બધા આ બધા અવેલેબલ છે, તો તમે એના પરથી બી કોઈ બી એક સિલેક્ટ કરી શકો છો, નહીં તો તમે પર્ટિક્યુલર જે તે બનાવવું હોય તમે સિલેક્ટ કરી શકો છો. આ આઈડી ઓલરેડી છે જ અંદર, એટલે આપણે Happy To Help થ્રી એવું બનાવી દઈશું. પાસવર્ડ રાખી દઈશું કોઈ બી. પાસવર્ડની અંદર એક અક્ષર કેપિટલ, એક અક્ષર કેપિટલ સ્મોલ એવો મિક્સ કરીને બનાવો, જેથી સ્ટ્રોંગ પાસવર્ડ બને. જે તે તમારે પાસવર્ડ રાખવો હોય પાસવર્ડ નાખીશું. મોબાઈલ નંબર, તમારો જે તે મોબાઈલ નંબર, બર્થડે, બધી ડિટેલ ભરી દેવાની અને પછી સબમિટ કરી દેવાનું.
હવે તમને હવે આ જે મેસેજ કર્યો એ મેસેજ તમારે ફોનમાં આવશે, એ નંબર અંદર નાખવાનો એટલે તમારો ફોન નંબર વેરીફાઈ થઈ જશે. વેરીફાઈ તો તમારું email આઈડી બની જશે. ઓકે મિત્રો, email આઈડી બની ગયું છે. હવે આ ઇનબોક્સ કહેવાય. આ તમારું મેલનો બેઝિક લુક, આ તમારો યાહુ મેલનો બેઝિક લુક છે. આ ઇનબોક્સ મેનુ, ઇનબોક્સની અંદર તમારા જે નવા મેલ આવ્યા હોય બધા ઇનબોક્સમાં દેખાડે તમને. તમારે કોઈ નવો email કરવો બનાવવો હોય તો કમ્પોઝ પર ક્લિક કરવાનું, એટલે એક નવું મેનુ ખુલી જશે. આ તમારે કમ્પોઝ માટેની સ્ક્રીન છે. કોઈને email લખવું હોય તો અહીં સામેવાળાનું email આઈડી, ધારો કે આ સામેવાળાનું email આઈડી લખી દીધું. અહીંયા સબ્જેક્ટમાં લખી દેવાનું જે તે જે તમે વસ્તુ મોકલો છો એને હોય, બરાબર. અહીંયા મેસેજ લખી દેવાનો, તમારે જે મેસેજ લખવો હોય. ઓકે, અહીંયાથી તમારે કોઈ ફાઇલ અટેચ કરવી હોય, ફોટો અટેચ કરવો હોય તો અહીંથી તમે અટેચ કરી શકો છો. Attach files from the computer. હવે અહીંથી હું કોઈ બી એક ફાઇલ અટેચ કરીને મોકલી દઉં. ઓકે, અહીંથી આ મેં ફોટો અટેચ કરી દીધો. ઓકે, આ અટેચ થઈ ગયો છે. હવે આપણે સેન્ડ કરી દઈએ. અહીંયા તમારે જે તે મેસેજ લખવો હોય લખી દેવાનો કે ભાઈ ફલાણું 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 ઢેકણું ઢેકણું ઢેકણું, અહીં સેન્ડ કરી દેવાનો. ઓકે, હવે સેન્ડ થઈ ગયો છે. તો અહીંયા આપણને હવે સેન્ડ આઇટમમાં બતાડશે. તમે અહીંયાથી ક્લિક કરીને જોઈ શકો છો. જો મેલ ના ગયો હોય તો અહીંયા આપણને ફેલિયર નોટિસ મળે કે અહીંયા email નથી મળ્યો. ધારો કે આપણે એક નવો બનાવીએ અને ખોટું email એડ્રેસ નાખીએ એટલે આપણને ખબર પડે કે કેવો ફેલિયર નોટિસનો મેલ આવ્યો.
અહીંયા જીમેલની જગ્યાએ સ્પેલિંગમાં આપણે ભૂલ કરી હતી, બરાબર. અહીંયા આપણે સેન્ડ કરી દીધું. હવે અહીંયા આપણે ઇનબોક્સમાં જોઈશું તો આપણને એક મેલ આવી જશે કે email મળ્યો નથી, ફેલિયર નોટિસ કરીને એક મેલ આવશે. અત્યારે તો આપણને સેન્ડ બતાડે છે, તો થોડી વાર પછી email આવી જશે. એવી જ રીતે હવે આપણે જીમેલમાં જીમેલમાં બી એક એકાઉન્ટ બનાવી દઈએ. જીમેલમાં મારું મેં બનાવેલું જ છે, એમાં બી તમારે સેમ ટુ સેમ ફિલ બધો ડેટા એ રીતે ફિલ કરી દેવાનો અને જીમેલમાં તમને બતાવી દઉં કે રીતે એનો લુક હોય છે. અમારું ઓલરેડી બનાવેલું જ છે Khush enterprise one four at the rate Gmail dot com. હવે આપણે એક email કર્યો, એ email અહીંયા બતાડશે. આ બધા email બતાડે છે. અહીંયા સ્પામમાં બી મેલ આવી શકે. ઓકે, આ બધા email છે અલગ અલગ, કોઈ આવી બી ડિટેલ મોકલી શકે. ઓકે, તો આ મેલ કેમનું ચેક કરવા, email કઈ રીતે કરવો એ તમે જોયું. હવે એનાથી આગળના ટ્યુટોરિયલમાં આપણે ફાઇલો કઈ રીતે ડાઉનલોડ કરવી એ બધું જોઈએ. હવે મને કોઈ મેલ કર્યો છે, એની અંદર અટેચમેન્ટ છે. હવે મારે આ દિનેશ પરીખનો ફોટો છે એ મારે ડાઉનલોડ કરવો છે, તો હું અહીંયાથી ડાઉનલોડ કરીશ. અહીંયા આ ઓપ્શન છે ડાઉનલોડ, તમે અહીંથી ડાયરેક્ટ ક્લિક કરશો તો તમને જોવા મળશે, પણ ડાઉનલોડ કરવો હોય તો આ ડાઉનલોડનો ઓપ્શન અહીંયા બી છે, અહીંયાથી બી તમે ડાઉનલોડ કરી શકો છો અને ડાયરેક્ટ અહીંયાથી બી ડાઉનલોડ કરી શકો છો. ઓકે, આ સેવ કરશો એટલે અહીંયાથી સેવ અહીંયા તમને બતાડશે આ ડાઉનલોડ થઈ ગયું. હવે અમુક લોકોને ખબર નથી પડતી કે કઈ રીતે ડાઉનલોડ કરેલી ઓપ્શન વસ્તુ જોવાની, કઈ જગ્યા હોય. તો અહીંયા તમે આ ફોલ્ડરનો ઓપ્શન છે અહીંયા બાજુમાં, ત્યાં ક્લિક કરશો ને એટલે જે જગ્યાએ ડાઉનલોડ થયું છે ને એ જગ્યાએ અને એ ફાઇલ પર સિલેક્ટ થઈ જશે. હવે એ ફાઇલ કોપી કરી કે તમારે જે બી તે જગ્યા લેવી હોય તમે લઈ લેવાની. ધારો કે મારે અહીંયા ડેસ્કટોપ પર લેવી છે તો મેં અહીંયાથી ડેસ્કટોપ પર લઈ લીધી. ઓકે, તો આ ખાસ ધ્યાન રાખવાનું કે ડાઉનલોડ કરેલી ફાઇલ ક્યાંથી કેવી રીતે શોધવી. અહીંયા આ ઓપ્શન છે, સૌથી પહેલાં એ ફોલ્ડર પર ક્લિક કરવાનું, જ્યાંથી ડાઉનલોડ એ ફાઇલ સિલેક્ટ થયેલી હોય એને ડેસ્કટોપ પર લઈ લેવી અને પછી એમાં કામ કરવું, અને કામ કર્યા પછી એને કમ્પોઝ કામ કરીને email કરવો હોય તો કમ્પોઝ પર ક્લિક કરવાનું.
પછી જે તે જગ્યાએથી આપણે ફાઇલ મૂકી હોય એ જગ્યાએથી આપણે અટેચ કરવાનું. ડેસ્કટોપ પર જે તે નામ આપ્યું હોય એ નામ આપણે યાદ રાખવાનું. Attach. Email I D happy to help three at the rate Yahoo dot com. સબ્જેક્ટમાં લખું ટેસ્ટ મેલ. ઓકે, સેન્ડ કરી દઈએ એટલે આપણે email સેન્ડ થઈ ગયો. અહીંયાથી આપણે સેન્ડ મેલમાં જોઈ લેવાનું, એટલે અહીંયા બતાડશે કે ભાઈ આપણે email કર્યો એ થઈ ગયો છે. હવે સામેવાળાના આઈડીમાં આ રીતે બતાડશે. અહીંયા આવી ગયો હશે તો બતાડશે. જો આવી ગયો યાહુમાં, આપણે અહીંયા જે email કર્યો એ અહીંયા આવી ગયો ખુશ એન્ટરપ્રાઇઝ પરથી. ઓકે, તો આ બેઝિક મેલનો ફીચર છે. આશા રાખું છું તમને આ વીડિયો ગમ્યો હશે. હવે બીજી એક એક ખાસ વાત, તમે કોઈ બી જગ્યાએથી internet યુઝ કરતા હો, ધારો કે સાયબર કેફેમાં જાઓ ત્યાંથી internet યુઝ કરતા હો, તો તમારા આઈડી કાયમ લોગઆઉટ કરવાનું રાખવું, કેમ કે જો તમે ચાલુ રાખીને જશો તો કોઈ બી તમારો પર્સનલ ડેટા યુઝ કરી શકશે. તો ભૂલ્યા વગર કોઈ બી જગ્યાએથી તમારે મેલમાંથી સાઇન આઉટ, તમારા જેટલા બી એકાઉન્ટ હોય તમારે બધાથી સાઇન આઉટ કરી દેવાનું. હવે મારે આ યાહુમાંથી સાઇન આઉટ કરવા માટે અહીંયા ઓપ્શન છે, આ માણસ દોરેલો છે, અહીંયા ક્લિક, ત્યાં આગળ માઉસ લઈ જવાનું, ક્લિક નથી કરવાનું, ખાલી માઉસ જ લઈ જવાનું છે. ત્યાં આગળ નીચે ઓપ્શન છે સાઇન આઉટ. સાઇન આઉટ કરશો એટલે આપણને ત્યાંથી બહાર કાઢી મૂકશે, એટલે આપણે પ્રોપર સાઇન આઉટ થઈ ગયા છે. એવી જ રીતે અહીંયા જીમેલમાં, જીમેલની અંદર અહીંયા કે દોરેલો છે, તમારે બીજો કોઈ બી અક્ષર હોઈ શકે છે. આથી અહીંયા ફોટો હોય તો ફોટો બી હોઈ શકે છે. અહીંથી સાઇન આઉટ પર ક્લિક કરી દેવાનું એટલે તમે સાઇન આઉટ થઈ જશો. તો બીજું ઓપ્શન કે હવે મેં બધું સાઇન આઉટ કરી દીધું, બંધ કરી દીધું, તમને પ્રોપર વેબસાઇટ ખબર છે, તો મેલ ખોલવા માટે યાહુનો આપણે પ્રોપર યુઆરએલ લખી દો વાયમેલ ડોટ કોમ, એટલે સીધું તમને યાહુના મેલના લોગિન પેજ પર જ લઈ જશે. ત્યાંથી તમે સીધું આઈડી અને પાસવર્ડ નાખીને સીધું લોગિન કરી શકો. અહીંયા લખી દો તમારો આઈડી જે જે આપણે બનાવ્યું એ happy to help three at the rate Yahoo dot com. Next password જે આપણે આપ્યો હોય એ, અને સાઇન ઇન પર ક્લિક કરવાનું એટલે આપણું આઈડી ખુલી જશે.
ઓકે, તો આ રીતે આઈડી સાઇન આઉટ અને ઓપન કરવાનું આપણે શીખ્યા આજના વિડીયોમાં. હવે પછી નેક્સ્ટ ટ્યુટોરિયલમાં આપણે વર્ડમાં કઈ રીતે કામ કરવું, વર્ડના બેઝિક ટૂલ્સ, એ બધું આગલા ટ્યુટોરિયલમાં આપણે જોઈશું. આ હતી internet ની બેઝિક માહિતી. email કઈ રીતે કરવો, સર્ફિંગ કઈ રીતે કરવું, એ આજે આપણે આ ટ્યુટોરિયલમાં જોયું. આશા રાખું છું તમને મારો વીડિયો ગમ્યો હશે. જો તમને મારી ચેનલમાં જો તમને મારો વીડિયો ગમ્યો તો જરૂરથી મારી ચેનલમાં સબસ્ક્રાઈબ કરજો, જેથી હું નવા વીડિયો બનાવું એની અપડેટ તમને મળતી રહે. તો ચલો આવજો ત્યારે ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી રજા આપશો. Bye bye.